હરણી તળાવ દુર્ઘટનામાં બાર માસૂમ બાળક અને બે શિક્ષકોએ જીવ ગુમાવ્યા છે, ત્યારે આ ગોઝારી ઘટનાનો ભોગ બનનાર નાના ભૂલકાઓ અને શિક્ષકોને બરોડા બાર એસોસિએશન દ્વારા ભાવભીની શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી હતી. આ સાથે જ બરોડા બાર એસોસિએશનના પ્રમુખ નલિન પટેલે આ ઘટનાને વખોડી કાઢી હતી. ઉપરાંત બરોડા બાર એસોસિએશને પિકનિક પોઈન્ટ ઉપર સુરક્ષાના સવાલો ઊભા કરી તંત્ર સામે રોષ વ્યક્ત કર્યો હતો. શ્રદ્ધાંજલિ કાર્યક્રમમાં બરોડા બાર એસોસિએશનના પ્રમુખ નલિન પટેલ સહિત મોટી સંખ્યામાં વકીલ મંડળના સભ્યો ઉપસ્થિત રહ્યા હતા.
આ એક ખરેખર ખૂબ જ એવી ઘટના છે કે જે કોઈ જાણે, વડોદરા શહેરના કે Gujarat ના કે કોઈ પણ ખૂણાનો વ્યક્તિ જાણે તો એ હચમચી જાય અને બે ઘડી વિચાર કરતો થાય કે પોતાના બાળકોને પણ હવે સ્કૂલમાં મોકલવા તો કઈ રીતે સેફ્ટીઓ ધ્યાનમાં રાખવી. આ સંજોગોની અંદર જ્યારે આ બાળકો મૃત્યુ પામ્યા છે તો એમના આત્માને સંપૂર્ણ શાંતિ મળે અને એમને દિવ્ય ગતિ પ્રાપ્ત થાય, મોક્ષ મળે તે માટે તેમજ તેમના કુટુંબીજનો પર આવી પડેલી આફત સહન કરવાની ભગવાન એમને શક્તિ આપે એ માટે અમે તમામ વકીલોએ ભેગા મળી આજે શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ રાખેલો અને એમાં વકીલોએ ઉપસ્થિત રહી બે મિનિટ મૌન પાડેલું છે અને ભગવાનને પ્રાર્થના કરી છે કે આ મૃતક, આ જે બાળકો છે એમને આ નિર્દોષ ભૂલકાઓના આત્માને શાંતિ મળે અને એમના એમના માતા પિતા, ભાઈ બહેનો બધાને દુઃખ સહન કરવાની શક્તિ આપે એવી અમે પ્રાર્થના કરી છે.